બહુ સુંદર મજાનું એક વાક્ય છે. જે માણસ ચાર ચાર વેદને વાંચી નાખે, પણ જો ભગવાનનું નામ ન લે, ભગવાનના નામનું કીર્તન ન કરે, તો એ માણસને એ ચાર વેદ મોક્ષ ન આપી શકે. લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. ચાર વેદને વાંચે છતાં પણ એને મોક્ષ ન મળે. તો એવા નારદે કથા સાંભળી. આપણો ગઈકાલનો પ્રશ્ન હતો, નારદે શા માટે કથા સાંભળી? પણ વાલા ભક્તજનો, આ એવી કથા છે કે જે કથા બ્રહ્મલોકમાં એની તુલના કરવામાં આવી એકવાર. એટલો મોટો સદગ્રંથ છે આ. બ્રહ્મલોકે તુલામ બદ્ધવા તોલયત સાધનાન્યજ લઘુ ન્યન્યાની જાતાની ગૌરવૈણ ઇદમ મહત. એક બાજુના ત્રાજવામાં બધા જ પ્રકારના ગ્રંથોને મૂક્યા. એક બાજુના ત્રાજવામાં, એક બાજુના પલ્લામાં કેવલ ભાગવતજીનો ગ્રંથ પધરાવવામાં આવ્યો. તો ભાગવતજીમાં ભગવાન વ્યાસે લખ્યું, બ્રહ્મલોકે તુલામ બદ્ધવા તોલયત સાધનાન્યજઃ લઘુ નિન્યાની જાતાની ગૌરવેણ ઇદમ મહત. ગૌરવ થયું કે બધા જ ગ્રંથો ભેગા મળીને પણ ભાગવતની તુલના ન કરી શકું, એની બરાબરી ન કરી શકું. તો એવો આ દિવ્ય ગ્રંથ નારદજીએ સાંભળી કથા. બાપજી બતાવો ને, નારદે શું કામ કથા સાંભળી? તો કે એક કામ કરો, સાંભળો. એકવાર દેવર્ષિ નારદ ફરતા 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 બદ્રી વિશાલ ક્ષેત્રમાં પહોંચ્યા. અને જ્યારે બદ્રી વિશાલ ક્ષેત્રમાં પહોંચ્યા તો સામે સનતકુમારો મળ્યા છે. નારદને મળ્યા એટલે સનતકુમારોએ સામેથી પૂછ્યું, કથમ બ્રહ્મનદીન મુખ કુતશ્ચિંતાતુરો ભવાન.
ત્વરિતં ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનં તવ. हे नारद, आप भगवान के दास होकर इतने चिंतित हो क्यों? क्या हुआ? आपके चेहरे पर इतनी उदास रेखाएं क्यों दिख रही है? क्या हुआ आपको? हमने तो सुना है, हमने तो देखा है, हमने तो अनुभव किया है कि भगवान के दास कभी उदास नहीं होते। जो परमात्मा के प्यारे होते हैं, भगवान जो कर रहे हैं वो सब अच्छा हो रहा है, ऐसी बात स्वीकार करने वाले लोग कभी दुखी नहीं होते। और आप इतने दुखी हो, क्या हुआ आपको? आपके चेहरे को देखकर ऐसा लग रहा है इस संसार के किसी मानस, किसी व्यक्ति का धन किसी ने चुरा लिया हो और जो दशा हो जाए ऐसी दशा आपकी हुई है।